જોડાઈ જવાનો નિર્ણય કરીને સૌ કોઈને ચોંકાવી દીધા. આ સૌની વચ્ચે બિહારમાં અને રાષ્ટ્રીય સ્તરે ઇન્ડી ગઠબંધનમાં તેમના સહયોગી રહી ચૂકેલા રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસે તેમના પર આકરા પ્રહારો શરૂ કરી દીધા છે. આરજેડી નેતા એજાઝ અહેમદે નીતિશ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે યુવાનોના સપનાને સાકાર કરનાર તેજસ્વી યાદવને દગો આપ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે અમે તમને સમર્થન આપીને તમારું અસ્તિત્વ અને પાર્ટી બચાવી હતી, પરંતુ આજે તમે સ્વાર્થમાં રાજીનામું આપીને યુવા નેતા તેજસ્વી યાદવની વિચારસરણીને ઠેસ પહોંચાડી છે. આજે ઠગ અને લોભીઓનું ગઠબંધન તૈયાર થઈ રહ્યું છે. કોંગ્રેસના મહામંત્રી જયરામ રમેશે નીતિશ કુમારની આ ગુલાટ અંગે ટ્વિટર પર પોસ્ટ કરતા કહ્યું કે વારંવાર રાજકીય ભાગીદારો બદલનારા નીતિશ કુમાર રંગ બદલવામાં કાચિંડાને પણ મજબૂત ટક્કર આપી રહ્યા છે. આ વિશ્વાસઘાતના નિષ્ણાત અને તેમને ઇશારો પર નચાવનારા લોકોને બિહારની પ્રજા માફ નહીં કરે. વાત સ્પષ્ટ છે કે ભારત જોડો ન્યાય યાત્રાથી વડાપ્રધાન તથા ભાજપ ગભરાઈ ગયું છે અને તેનાથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે આ રાજકીય ડ્રામા કરવામાં આવ્યું છે.
नीतीश कुमार जी ने इस्तीफा दिया है, उसमें कोई आश्चर्य की बात नहीं है, क्योंकि नीतीश कुमार जी एक बड़े अनुभवी राजनीतिक व्यक्ति हैं। कई साल वो मुख्यमंत्री रह चुके हैं, केंद्र में मंत्री रह चुके हैं, पर वो बार बार अपना राजनीतिक रंग बदलते रहते हैं और राजनीतिक रंग बदलने में वो गिरगिटों का अच्छा मुकाबला देते हैं, वो कड़ी टक्कर देते हैं गिरगिटों का। मैं कहना चाहता हूं कि बिहार की जनता उनको और जो उनको नचा रहे हैं दिल्ली में बैठकर, उनको भी सही जवाब देगी। ये बिल्कुल साफ है कि भारतीय जनता पार्टी, प्रधानमंत्री, गृह मंत्री बौखलाए हुए हैं, बहुत परेशानी में हैं भारत जोड़ो न्याय यात्रा से, और जो जिस उत्साह के साथ लोगों उनका स्वागत कर रहे हैं, राहुल जी का स्वागत कर रहे हैं, इससे ध्यान हटाने के लिए, क्योंकि कल से भारत जोड़ो न्याय यात्रा बिहार में शुरू होगा, उससे ध्यान हटाने के लिए ये सब।